નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 18/4/2024, વાર ગુરુવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે એ તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે અને એ પણ 100% સાચી ગેરંટી સાથે. અને આપણું જે khedutbhai news નામનું ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. 1000 કરતાં પણ વધારે સબસ્ક્રાઈબર આપણે એ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખ્યું છે. અને આપણે ચેનલ ઉપર હર શનિ રવિમાં એક નવો સર્વેનો વીડિયો મૂકીએ છીએ, જેથી તમને આવનારા દિવસોમાં ભાવ કેવા રહી શકે અને અત્યારે ભાવની પરિસ્થિતિ કેવી છે એના રોજે રોજ તમને અપડેટ મળતા રહીએ. એટલે જઈ અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 415 રૂપિયાથી ઊંચો ભાવ 574 રૂપિયા હતો. ચણાની જો વાત કરીએ તો 1100થી 1241, તુવેર 1800થી 2330 રૂપિયા. એ જ રીતે એરંડો આજે 900થી 1085, અડદ 1600થી 1920 રૂપિયા, સોયાબીન 820થી 920. ધાણાની વાત કરીએ જુનાગઢમાં તો 1200થી 1470, ધાણી 1213થી 1610 રૂપિયા, જાડી મગફળી 1000થી 1475. જીરાની જો વાત કરીએ આજે તો 3500 રૂપિયાથી 4200 રૂપિયા પૂરા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 443થી 592 રૂપિયા, સોયાબીન 700થી 880, એરંડો 1025થી 1084, ચણા 940થી 1231, ધાણી આજે 1350થી 2000 રૂપિયા, તલ 2000થી 2690, ઝીણી મગફળી આજે 885થી 1216 રૂપિયા, જાડી મગફળી 900થી 1220 રૂપિયા, કપાસ આજે 992થી 1497. એ જ રીતે જીરાની જો વાત કરીએ અમરેલીમાં આજે તો 2340 રૂપિયાથી 4200 રૂપિયા પૂરા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1000થી 1082, લસણ 830થી 3350, રાયડો 800થી 994, અજમો 2105થી 3105. એ જ રીતે ધાણા આજે 1000થી 1500, ધાણી 1200થી 1600 રૂપિયા, જાડી મગફળી 1000થી 1180, ઝીણી મગફળી આજે 1050થી 1170 રૂપિયા. કપાસની જો વાત કરીએ જામનગરમાં તો 1100થી 1455, જીરાની જો વાત કરવામાં આવે આજે તો 2000 રૂપિયાથી 4305 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 450થી 651, ડુંગળી 81થી 311, તુવેર આજે 1000થી 2291, મગ 1441થી 2051, એરંડો આજે 651થી 1111, અડદ 976થી 1501, ચણા 1101થી 1231, વાલ 501થી 2011, મેથી આજે 611થી 1251. એ જ રીતે જો લસણની વાત કરીએ ગોંડલમાં આજે તો 991 રૂપિયાથી 2931 રૂપિયા. આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1226થી 2181, રાયડો 881થી 981, મરચાં આજે 601થી 2951, ચોળી 901થી 3076, ઝીણી મગફળી 901થી 1296, જાડી મગફળી 841થી 1351, કપાસ 1101થી 1456, ધાણા આજે 1001થી 1851. ધાણીની વાત કરીએ ગોંડલમાં તો 1101થી 2251. એ જ રીતે જીરું આજે 3501 રૂપિયાથી 4371 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. આ સિવાયના શહેરોના બજાર ભાવ તમારે જાણવા હોય તો આ વિડીયોની નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમારા શહેરના ભાવની લિંક મળી જશે, ત્યાંથી ક્લિક કરી અને તમે રોજે રોજ બજાર ભાવ જાણી શકશો. આપણી વેબસાઇટ ઉપર આપણે ઓલમોસ્ટ ઘણા બધા 20થી પણ વધારે શહેરોના બજાર ભાવ રોજે રોજ આપણી વેબસાઇટમાં અપડેટ કરીએ છીએ, એટલે ત્યાંથી તમે બજાર ભાવ જાણી શકશો. બાકી આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.